અખિલ બ્રહ્માંડનો માલિક એક બિલખાના પાદરમાં સગાળશાની ઝૂંપડી આવ્યો. નાનો એવો પ્રસંગ કહી દઉં. એ બિલખાના પાદરમાં આવ્યો અને દીકરો કપાવ્યો અને થાળી આપી દીધી. ટૂંકામાં કહું, ઇતિહાસ લાંબો છે. અને એ પછી કીધું કે તમે વાંજિયા થઈ ગયા, હવે મારે ખાવું નથી. હમણાં ભાઈએ કીધું હતું ને, વાંજિયા શબ્દ બાપુ ધરતી ફાડી નાખે. તમે આપી ન શકો તો કાંઈ નહીં, પણ કોઈને બાપુ કદાચ ભગવાને જો પાસા રાખ્યા હોય તો કોઈ દી બાપુ એને સાંભળે એમ કોઈ દી કહેતા નહીં, નકર તમારી પેઢી પૂરી થઈ જાય. વાંજિયા શબ્દ છે ને, ધરતી ધ્રુજાવી દે એવો શબ્દ છે. એ કે તમે વાંજિયા થઈ ગયા, હવે મારે તમારું જમવું નથી. થાળીને ઠેબુ મારીને ઊભો થઈ ગયો ને, તેથી સગાળશા ભાંગીને ભૂકો થઈ ગયા હતા. ને તેથી ચંગાવતીએ લગામ હાથમાં લીધી હો ભાઈ. એ કે બેહી જાઓ, હવે એ બાવાને હું સંભાળી લઈશ, બેહી જાઓ. અને આમ હાલ તો થવાની તૈયારી કરીને આમ ખડકી આડી કરીને કીધું, એ બાપુ બેહી જાઓ, બેહી જાઓ, જમ્યા વગર નથી જવાનું, બેહી જાઓ. બીજો દીકરો જોઈ છે ને, એ કે બેહી જાઓ. એ રણચંડી કેવી બની છે મારા રામ. હે શું સાધુના માટે બાપુ મહાપુરુષોએ કર્યું છે, એને ખબર નહોતી કે આ ભગવાન છે. એક સાધુ છે, એક બાવો છે. બાવાને ખવડાવવા માટે 8 દીના જેને કડાકા થયા હોય, 8 દીની એલી મનાણી હોય, અને એક 5-7 વર્ષનો દીકરો હોત 8 દીથી ભૂખ્યો હોય, પતિ પત્ની દુખી હોય, સાધુ વાહે બાપુ કેવડી ટેક રાખી છે, ઈ પાસા પડે. હાડીનો હણકો કાઢી વાળ છૂટા મૂકીને હાથમાં કટાર લઈને બાપુ આડી ફરી હો. ચંગાવતી કહે છે, બાપુ બાપુ મારી માથે એક વખત હાથ મૂકી દે મારા બાપ, એટલે હું તને બાપ માની દઉં, પછી હું તને વાત કરું. એ સાધુ ભાઈ હાથ મુકાવીને પછી બાપુ ચંગાવતી કહે છે કે બાપ જાણી તને કહું છું બાબા, મારા પેટ છે મહિના 5, આશરો સીતારામનો, આય કોઈ નો જાય નિરાશ બેઠો થઈશ માં બાવા, હવે તને જમ્યા વિના નહીં દઉં જાવા. આમ કટાર કરી મારા પેટમાં 5 મહિનાનો ગર્ભ છે ને ફાડીને બાવા રાંધીને તને ખવડાવું, તું ક્યાં હજી ઓળખ? આમ કટાર કરી તા ભગવાન સોંટી યોગ, બસ કર માં, બસ કર. ઈ મહાપુરુષો ને ઈ સંતો ભલા માણા. તેથી સગાળશા બાપુ ટૂંકા પડ્યા હતા, ચંગાવતી આબરૂ રાખી હતી. આ જલારામ બાપાને બાપુ વીરબાઈ માંગ્યા, તેથી વીરબાઈ એમ કીધું હોત કે મારા બાપાએ શું બાવાને આપવા આપી છે તો હે આવડો મોટો ઇતિહાસ નો હોત આપણી પાસે. તેથી વીરબાઈ એમ કે મારા બાપાએ તમને હાથ આપ્યા છે ને આ દેહનો ધણી મારા બાપ તું છો, તું જેને કે એની હારે મારે જાવું છે, તું કે એની હારે વહી જવું. અને આમ બાવડું પકડીને જલારામ આવ્યા ને અખિલ બ્રહ્માંડનો માલિકને કહે છે, બાપુ બૈરું જોવે છે ને? તો કે હા. એ આમ બૈરું પકડાયું. તેથી બાપુ સતાધારની ગાદી માથે આપા ગીગા, તેથી બાપુ એની હાથે ટોકરા નગારા ઝાલરું મંડી વાગવા હો ભાઈ.
બધા જાગી ગયા કે આ શું કૌતુક થયું? એટલે આપા ગીગા વીરપુર સામે નજર કરીને બાપુ ખાડ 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 દાંત કાઢે છે, કાંઈ નથી, હુઈ જાઓ હુઈ જાઓ, કાંઈ નથી. એ કે પણ બાપુ બોલો તો ખરા, શું છે આ? એ કે કાંઈ છે નહીં, વીરપુરની બજારમાં લુહાણાના દીકરાએ વીજળીના ચમકારે મોતી પરોવી લીધું, કાંઈ છે નહીં, બસ મજા કરો બાપુ, બસ સમય આટલી જ વાત છે, બાકી કાંઈ કરવાનું નથી રામ. અહીંયા હમણાં ભાઈ વાત કરતા હતા, બાપુ પરબનો જ્યાં પંજો હોય ત્યાં શું ઘટે મારા રામ. હે પરબ તમે જોવો તો ખરા, સરભંગ ઋષિની જેને અહીંયા હાજરી થઈ હોય, દાદા મેકરણની હાજરી થઈ હોય, સાંઈ શેલાણી જેવા મહાપુરુષોની હાજરી થઈ હોય, દેવીદાસ બાપુ જેવાની હાજરી થઈ હોય, માં અમરમાની હાજરી થઈ હોય. અરે મેં તો એક ભાઈ પાસે વાત સાંભળેલી કે અહીંયા રામ લક્ષ્મણ ને સીતાજી જેદી વનમાં વિચરતા હતા ને તેથી આ પરબની જગ્યાએ આ ધૂણાએ આવેલા, એવું મેં સાંભળેલું. એ મારા વેવાઈ છે એ બાજુ ધોરાજી. બાપુ આ જગ્યાની શું તમે નું આંકડા કાઢી શકી? દેવીદાસના આંગણે વર્ણ આવે 18, પાણી પીએ પરબના બાપુ મટી જાય મનના વિખવાદ. બાપુ શું નેજા ફરકે છે તમે જોવો તો ખરા, આપણી દેહાણ જગ્યાએ. સેવાદાસ બાપુ હતા ને, પછી અષાઢી બીજ હોય, ગુરુ પૂનમ હોય, પછી હારા હારા કલાકાર બોલાવીને ભજન રાખે, સંતવાણીના પ્રોગ્રામ રાખે. પછી બાપુની નજીક બેહવાવાળા જે શિષ્યો હોય ને એ પછી બાપુને એમ કે બાપુ ભારે મજા આવી, બાપુ મજા આવી, બાપુ જામો પડ્યો, બાપુ જામો પડ્યો. પછી બાપુ શું કે ખબર? એ કે જામો પડ્યો પણ કાંઈ ફેર પડ્યો નકરો જામો જ પાડવો છે. આ સાધુ તો બધાને જામો પાડવા હાટું થઈને જ બેઠા છે, પણ હવે તમારામાં ટીપું બુઝારું ટાંક્યું સાંટોય ન પડે તો સાધુ શું કરે? એમ કાંઈક જામો પડે પણ ફેર તો પડવો જોઈએ ને. એમ દાસી જીવન બાપુ એની વાણીમાં વેદના છે કે આ દીકરી એક હારે જઈ અને બાપના ઘરેથી પછી હારે જવાની જે વેદના હોય ને એવી મને વેદના છે. કડીમાં દાસી જીવન કહે છે, શું કહે છે? વીતી હોય તે જાણે રે, એ પરવીતી શું જાણે ઈ પ્રીત ને. ને કુંવારી એ શું જાણે પિયુનો ભાઈ એ વિયોગ રે. સાયાજીને કેજો રે એ આટલી મારી વિનતી રે.
ભીમ ગુરુ ચરણે રે એ દાસી જીવન બોલિયા રે. ભીમ ગુરુ, ભીમ ગુરુ, ભીમ ગુરુ ચરણે રે એ દાસી જીવન બોલિયા. અને દેજો એ જી સંત ચરણે ભાઈ વાસરે. દેજો એમને આ ઉસ્તાદ એ તમારા ચરણે ભાઈ વાસરે. સાયાજીને કેજો રે એ આટલી મારી વિનતી રે. જેસલ જાજો સરગમાં એ તમારું હૈયું રાખજો. આવી સરગાપુરની શેરીએ હું તો બનીશ વાતની ભતવાર. જી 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 જી, હું તો બનીશ ભાતની ભતવાર. આ ઉસ્તાદ, વાહ મોજ, વાહ મોજ. અને જાડે જારે એ પરદેશ મારે એ હગું નહીં આપણું રે. અને પરદેશી એ હારે ન હોય પ્રીત જાડેજા. આ વિદેશી એ મળી જાય આપણા દે, આ વિદેશી એ મળી જાય આપણા દે, એ વિદેશી એ મળી જાય આપણા દે, આપણા દે. વાહ ઉસ્તાદ, વાહ મોજ, વાહ મોજ.